કે રાજાને રત્નાબાઈનું સ્વરૂપ ગમી ગયું હતું, એટલે આ બંનેને ખબર પડી ગઈ કે રાજાની આંખમાં વિકાર છે અને માણસની આંખો છે ને માણસના વ્યક્તિત્વનું પ્રતિબિંબ છે. હૈયામાં રહેલ દોષ કે રોષ કે પછી મનમાં હરખાય, ભાવ કુભાવ માનવના આંખોથી પરખાય. આંખોથી ખબર પડી જાય કે માણસ કેવો છે. નૈના દેત બતાય સબ હિય કો હેત અહેત, જૈસે નિર્મલ આરસી ભલી બુરી કહી દે. આંખો દર્પણ છે, અંતરનું હેત અહેત બધું કહી દે. એટલે બંને જણાએ નક્કી કર્યું કે આપણે વહેલા નીકળી જઈશું. ત્રણ સાડા ત્રણે ઉઠીને નીકળી ગયા. ચાલતા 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 સવારના છ વાગે એક નદી કિનારે પહોંચ્યા. સ્નાન કરી, પૂજા કરી. આ બાજુ પાંચ વાગે પેલો રાજા જાગ્યો, જોયું રૂમમાં કંઈ કોઈ નથી, નક્કી આ બંને ભાગી ગયા. ઘોડા પર સવાર થઈને પાછળ દોડ્યો. આ લોકો પૂજા પૂરી કરે હજુ પેલો પહોંચી ગયો, કારણ કે આ લોકો ચાલતા ગયા હતા, ઘોડા પર ગયો અને ગિરધારીને કહે ચાલ અહીંથી જતો રહે અને તારી પત્ની મને આપી દે. તો આને રાજાને કહ્યું, રાજન તમે આવું ન બોલો, તમને ન શોભે. પરધન પથ્થર માની પરસ્ત્રી માત સમાન, ઇતના કરે હરિનામ લે તો તુલસીદાસ સમાન. તમે રાજા છો, અમે તમારી પ્રજા છીએ, તમે આવું ન બોલો. રાજાએ કહ્યું, તારું મંગળ પ્રવચન સાંભળવા નથી આવ્યો, ચાલ જા અહીંથી દૂર. હવે ગમે એવો પતિ હોય, પત્ની રક્ષા તો કરે. બંને વચ્ચે યુદ્ધ થયું. રાજાને જેવા સવાર પડી છે, લોકો અહીંથી પસાર થશે, આ વિલંબ કરાવે છે. રાજાએ ભાલો માર્યો જોરથી અને ગિરધારી લોહી લુહાણ થઈને પડી ગયો, મરી ગયો. રત્નાબાઈ આ જોઈને તરત ભાગી ગયા કે કોઈનું ઘર આવે તો અંદર જતી રહું. પણ એક શિવાલય હતો, એ શિવાલયમાં ઘૂસી ગયા, અંદરથી બારણું બંધ કરી દીધું. અને પેલો રાજા એને જોયું કે આ દિશામાં ગયા છે, એ દિશામાં એ પણ દોડ્યો. જોયું શિવાલય અંદરથી બંધ છે. ખખડાવ્યું એટલે રત્નાબાઈ તો દરવાજો ખુલ્યો નહીં, એટલે ખબર પડી રત્નાબાઈ અંદર જ છે. એટલે રાજાએ કહ્યું, રત્નાબાઈ તમે બહાર આવી જાઓ, તમારો પતિ મરી ગયો, હવે તમારા બામરોલી ગામમાં કોઈને ખબર નહીં પડે, ચાલો હું તમને રાણી બનાવું. તો વિચાર કરો, બસો વર્ષ પહેલા એક અવાવરું જંગલમાં એક શિવાલયમાં એક અબળા નારી છે, બહાર પેલો રાજા ઊભો છે, ખોટી માંગણી કરે છે. રાજા કહે છે તમે નહીં આવો બહાર તો હું બળિયો છું, આ હું દરવાજો તોડી લઈશ, તમને લઈ જઈશ. રત્નાબાઈએ મહારાજને પ્રાર્થના કરી, હો ઘનશ્યામ હરી લજા મોરી, હાથોં મેં અબ તેરી, મેં અબલા નારી હું અકેલી, દુખોં સે યા ઘેરી. હો ઘનશ્યામ હરી લજા મોરી, હાથોં મેં અબ તેરી. જ્યાં પ્રાર્થના કરી ભગવાન સ્વામિનારાયણ પધાર્યા. પેલા રાજાને થાંભલા સાથે બાંધી દીધો. બે બધા હોય ને શિવાલય હોય, મંદિર હોય, એમાં થાંભલા હોય, મહારાજે થાંભલા સાથે બાંધી દીધો. પછી મહારાજે કહ્યું, રત્નાબાઈ, તમારી પ્રાર્થના સાંભળી અમે રક્ષા કરવા આવ્યા છીએ, પધારો બહાર, દરવાજો ખોલો. મહારાજનો અવાજ પારખી રત્નાબાઈ દરવાજો ખોલ્યો અને મહારાજના ચરણમાં પડી ગયા અને રડવા માંડ્યા, મહારાજ, મારો પતિ મરી ગયો. મહારાજે કહ્યું, જીવ પ્રાણી માત્રના નાડી પ્રાણ કોના હાથમાં છે? અમારા હાથમાં છે. તમારા પતિને કંઈ નહીં થાય, અમે અમારા શરણાગત ભક્તને કાંઈ થવા દેતા નથી. અરે મહારાજ, મેં મારી આંખો સામે જોયું, મારો પતિ ભાલો વાગવાથી લોહી લુહાણ થઈને પડી ગયો, મરી ગયો. આ રાજાએ પણ મને આવીને કહ્યું કે તારો પતિ મરી ગયો. મહારાજ કે જાઓ તમારા પતિ પાસે, એનું જે ઉપવસ્ત્ર છે, પહેલાના વખતમાં લોકો આમ ઉપવસ્ત્ર ઉપર રાખતા, મહારાજ કે જેનું ઉપવસ્ત્રને ઓઢાડી દેજો અને સ્વામિનારાયણ મહામંત્ર બોલતા બોલતા પાંચ પ્રદક્ષિણા કરજો, તમારો પતિ જીવતો થશે. અને રત્નાબાઈ ગયા અને વસ્ત્ર ઓઢાડી સ્વામિનારાયણ મહામંત્ર બોલી પાંચ પ્રદક્ષિણા કરી તો ગિરધારી ભક્ત ઊભા થયા અને શરીરમાં જાણે કંઈ વાગ્યું જ નથી, કોઈ લોહી નહીં, કોઈ ચિહ્ન નહીં. મહારાજે કહ્યું, તમે બંને જાઓ ભજન કરતા કરતા બામરોલી ગામમાં, અમે ભલે ગઢપુર રહીએ, તમે ભલે મધ્યપ્રદેશમાં રહો છો, ભલે અમારાથી ફિઝિકલી એટલે કે શારીરિક રીતે દૂર છો, પણ અમે તમારી સાથે છીએ, અમે તમારી રક્ષામાં છીએ. જ્યારે જ્યારે દુઃખ આવે ત્યારે અમે યાદ કરજો, અમે શરણાગત ભક્તની લાજ જવા દેતા નથી. અને બંને જણા ભજન કરતા કરતા પોતાના ગામમાં પહોંચ્યા. હવે તમને પ્રશ્ન થતો હશે કે પેલા રાજાનું શું થયું? મહારાજ તો ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. પેલા બંને ભક્તો પહોંચી ગયા. આ બાજુ સવારના પહોરની અંદર ગામના લોકો આવ્યા, જોયું રાજા બંધાયેલો છે. પૂછ્યું કોણે બાંધ્યા? સાચું બોલાય એવું તો હતું નહીં. રાજાએ કહ્યું કે ચોર લોકો આવ્યા તો મને લૂંટીને બાંધીને જતા રહ્યા. તે ગામના લોકોને થયું હશે, એવું બન્યું હશે. રાજા વિલે મોડે પોતે પાછા જતા હતા પોતાના રાજ્ય તરફ. વચ્ચે જંગલમાંથી પસાર થવાનું હતું. દસ બાર જંગલી ભૂખ્યા વરુઓ આક્રમણ કર્યું અને ફાડી ખાધો. રામ ઝરૂખે બેઠ કર સબકા મુજરા લે, જૈસી જિસકી કરની વૈસા ઉસકો દે. દરેકને કર્મનું ફળ મળે છે. પણ જો ભગવાને આવી રીતે રક્ષા કરી તો એ પણ મહારાજના જીવન ચરિત્રમાં આવે છે. શરણાગત આપણે બનીએ તો ભગવાન હંમેશા આપણી રક્ષા કરે છે. એટલા માટે બહુ સરસ કહેવત છે, God is always with us. ઘણા લોકો તમે પૂછો ને ભગવાન ક્યાં છે તો ઉપર જુએ, ભગવાન ક્યાં છે કે ઉપર છે. બરાબર, સાચી વાત છે. God is up there. ભગવાન ઉપર કેમ છે? તો કહે છે કે God is above us to bless us. આશીર્વાદ હંમેશા ઉપરથી અપાય. તો શું ભગવાન ઉપર જ છે, નીચે નથી? પૃથ્વી તો ગોડ છે, ભગવાન તો બધે જ હોય. God is below us to support us. આધાર હંમેશા નીચેથી અપાય, ભગવાન આપણી નીચે પણ છે. તો શું ઉપર નીચે છે, આગળ પાછળ પણ છે. God is ahead us to guide us. ભગવાન આપણી આગળ આગળ છે. તમે ગામડામાં જાઓ, શહેરમાં જાઓ, વિદેશમાં જાઓ, દુકાને જાઓ, નોકરીએ જાઓ, ભગવાન આપણી આગળ છે, આપણને ગાઈડન્સ આપે, અહીંયા જવાય, અહીંયા ન જવાય, ભગવાન આપણને માર્ગદર્શન આપે છે. તો ગોડ is behind અસ, પાછળ પણ છે, ટુ પ્રોટેક્ટ અસ. આપણી પાછળ ઊભા, દેખાતા નથી, પણ જેમ સેફ ગાર્ડ છે ને પાછળ ઊભા હોય, પ્રોટેક્શન આપે, એમ ભગવાન આપણી પાછળ પણ છે. ગોડ is beside અસ. તમે ગમે ત્યાં બેઠા હો, ગાડીમાં હો, પ્લેનમાં હો, બસમાં હો, ભગવાન બાજુમાં બેઠા છે. God is beside us to comfort us. આપણને આનંદ અનુભવાય કે ભગવાન આપણી સાથે છે, બાપા આપણી સાથે છે. And God is inside us to develop us. ભગવાન આપણને સારા વિચારો આપે છે, આપણું ઘડતર કરે છે, અંદર પણ રહ્યા છે. God is everywhere. God is omnipresent and we are surrounded by God. We are protected by God. તો મહારાજે આપણી આવી રક્ષા કરી, એની બાંહેધરી મહારાજે આપી. અને આજે પણ સંત સ્વરૂપે બાપા આપણી રક્ષા કરી રહ્યા છે, કારણ કે મહારાજ એમનામાં પ્રગટ છે. આ છે હ્યુસ્ટનનું મંદિર. આપણે પ્રાર્થના ગઈએ છીએ હંમેશા કે સ્વામી બાપા અમારી તમે રક્ષા કરો, મમ મસ્તક પર તમે હસ્ત ધરો, સ્વામી બાપા અમારી તમે રક્ષા કરો. આ શબ્દો માત્ર એક કાવ્ય કે ભજનના શબ્દો નથી, આ સાચી વાત છે. બાપા રક્ષા કરે છે. આ છે આપણા કાંતિભાઈ પટેલ, અત્યારે બોસ્ટન રહે છે, પેલા હ્યુસ્ટન મંદિરે રહેતા હતા. હવે સવારના ત્રણ સાડા ત્રણ ઉઠી જાય, કલાક દોઢ કલાક તેની પૂજા ચાલે, પછી આરતી કરે, થાળ કરે ઘરમાં, પછી નાસ્તો કરીને પછી ઓફિસે જાય. બહુ સારા એન્જિનિયર ત્યાં બોસ્ટનમાં જોબ એમની. અને રાતના છ સાડા છ વાગે આવે એટલે ઘરમાં થાળ આરતી કરી, ઘર સભા કરી આઠ વાગે સૂઈ જાય. આઠ વાગે એમને ફોન નહીં કરવાનો, એકદમ નિયમિત જીવન. પણ એવું નહીં, મંદિરે આવે તો સેવા હોય તો રાતના બાર વાગ્યા સુધી સેવા કરે, એમાં એવું નહીં કે મને ઊંઘ આવે છે, પછી સવારે સાડા ત્રણ ઉઠી જાય. હવે જ્યારે હ્યુસ્ટન હતા ત્યારે એવો પ્રસંગ બનેલો કે બાપા ત્યાં પધારેલા અને સ્વામી ત્યાં સમય રોજ સાંજે સભા થાય, પછી બધા જમે, બીજા દિવસની બધી તૈયારીઓ થાય, એટલે રાતના રોજ સાડા અગિયાર બાર વાગે. હવે આખો દિવસનો ઉજાગરો હોય, સવારે વહેલા ઉઠાય, બપોરે ઊંઘ ન મળી હોય, જોબ કરતા હોય, પછી મંદિરમાં ફિઝિકલી એકદમ હાર્ડ શિફ્ટ, કારણ કે રસોડામાં સેવા કરો ને ભીડાવાળી સેવા હોય, તો રાત્રે છે ને ગાડી ચલાવતા ને ઊંઘ આવે, પણ એમના કોઈ સંબંધી સાથે હોય એટલે વાતો કરે અથવા એ ચલાવી લે અથવા કોઈ હરિભક્ત ચલાવે. પણ એકવાર એવું બન્યું કે બધા કે વહેલા નીકળી ગયા, આપણે એકલા રહી ગયા હતા, એટલે પોતે ગાડી લઈને નીકળ્યા કે વાંધો નહીં આવે, આપણે પહોંચી જઈશું એમ. પણ વિસર્જ ઝોલા આવે, એટલી ઊંઘ ભરાઈ હતી. અને એક સમય એવો આવ્યો કે ચાલુ ગાડીએ સ્ટેરિંગ પર માથું નાખીને સૂઈ ગયા, રીતસર ગાડી ચાલુ, આંખ ખુલીને તો ગાડી છે ને એમના ઘરની બહાર પાર્કિંગ એરિયાની અંદર વ્યવસ્થિત પાર્ક થયેલી હતી. એટલે એ તો પોતે આમ એટલી તંદ્રા અવસ્થામાં હતા ને, નિદ્રા અવસ્થામાં હતા, તે ઉતરી ગયા, ગાડી બંધ કરી ઘરે જઈને સૂઈ ગયા. સવારે વહેલા ઉઠી ગયા, પૂજા કરી, બાપાની પૂજામાં આવ્યા. પૂજા પછી બાપાએ બધાને કથા વાર્તામાં આશીર્વાદ આપ્યા, પછી વ્યક્તિગત દર્શનમાં આવ્યા. જેવા કાંતિભાઈ વ્યક્તિગત દર્શનમાં આવ્યા ને બાપા કે શું કાંતિભાઈ, રાત્રે ગાડી ચલાવતા ચલાવતા સૂઈ જાવ છો, મારે સ્ટેરિંગ પકડવા આવવું પડે છે.
ત્યારે કાંતિભાઈની સ્ટ્રાઇક જો જાણો, હું તો રસ્તામાં સુઈ ગયો હતો અને મારી ગાડી આંખ ખુલી ત્યારે પાર્કિંગમાં હતી ઘરની બહાર. એટલે જાણી જોઈને કોઈ આવું રિસ્ક નહીં લેવાનું પાછું કે આપણી સાથે બાપા છે, ચાલો જવા દો આંખ બંધ કરીને, એવું નહીં કરતા. ચાલો અગાસીમાં જઈને પાંચમા માળેથી કૂદકો મારીએ બાપા સાથે, એવું નહીં કરવાનું. આ તો અનન્ય શરણાગત ભક્ત હોય, સેવા કરતા હોય, ક્યારેક આવું બને તો ભગવાન ચિંતા કરે, બાપા ચિંતા કરે કે મારો ભગત છે, એટલે તરત રક્ષા કરવા માટે પધારે. પણ એનો મતલબ એમ નથી આપણે આવી રીતે ગાડી ચલાવી. આ છે આપણું ભરૂચનું મંદિર. ત્યાં આપણા એક ઋષિકેશભાઈ શુક્લ હરિભક્ત રહે, એમની એક દુકાન હતી અને દુકાનની બાજુમાં એક માંસવાળાની દુકાન આવી ગઈ, એટલે ગંધાયા કરે. સામેનો રસ્તો પણ એકદમ કાચો, એટલે પાણી ભરાયા કરે. એટલે વિચાર કર્યો આપણે દુકાન વેચી નાખીએ. તો બોર્ડ પાટી મારી દીધું કે ફોર સેલ, વેચવાની છે. બધા આવે. એમાં એક માણસ આવ્યો, બહુ સારી મોટી કિંમત એને નક્કી કરી, હું આપી દઈશ, વાંધો નહીં. કે વાંધો નહીં, કાલે લઈને આવો તો પૈસાનું કાગળિયા તૈયાર કરી આપીશ. નક્કી થઈ ગયું દુકાન વેચવાનું. ઋષિકેશભાઈ રાત્રે સુઈ ગયા તો મહંત સ્વામી મહારાજે સ્વપ્નમાં દર્શન આપ્યા કે ઋષિકેશભાઈ આપણે દુકાન વેચવાની નથી, બધું સારું થશે. તો બીજા દિવસ સવારે ઉઠીને વિચાર કર્યો, મેં બાપાને કહ્યું નથી, સંતોને કહ્યું નથી, આ દુકાન મારે વેચવાની છે, કાલે ડીલિંગ છે મારું. બાપાને ખબર કેવી રીતે પડી? બાપા સ્વપ્નમાં ના પડી હશે, બાપા બાપાની આજ્ઞા પાડવી પડે. એટલે પેલો માણસ પછી બીજા દિવસ સુટકેસ લઈને આવ્યો, પૈસાનું બધું, અને કીધું લાવ ડોક્યુમેન્ટ, આપણે સહી બધું કરીએ. પેલા એ કીધું કે અત્યારે નહીં, હું પછી તને કહીશ, એક બે મહિના પછી વિચારીશ કહીશ. એટલે પેલો માણસ જતો રહ્યો. કલાક પછી એકનો મિત્ર આવ્યો અને કહ્યું કે કોંગ્રેચ્યુલેશન. કે શું થયું? કે હમણાં જો ન્યૂઝપેપરમાં વાંચ્યું નહીં, સરકારે નક્કી કર્યું આ રસ્તો આખો પાકો કરવાની છે, આ કાચો રસ્તો છે ને પાકો થઈ જશે. બીજા કલાક પછી બાજુવાળો જે માંસવાળો દુકાનવાળો હતો ને એ કહેવાય કે ચાલો આવજો, હું દુકાન બંધ કરું, ચાલતી નથી, એટલે કાંઈ માટે બંધ કરી દીધો છે. બે લાખ તો તરત થયા. રાત્રે ગયા, ઘરે ગયા અને જમ્યા પછી ટીવી ઓન કરીને ન્યૂઝ જોતા હતા અને નરેન્દ્રભાઈ મોદી ટીવી પર આવ્યા, મિત્રો આજથી પાંચસો હજારની નોટ બંધ. પેલો સુટકેસમાં શું લઈને આવ્યો હતો? એ જ નોટો હતી. હવે ડિલીટ થઈ ગયો તો માથે પડત કે નહીં? બાપાએ ત્રણ રીતે રક્ષા કરી. પણ જો ભગવાન આપણી રક્ષા કરે છે, ક્યારેક આપણને આવી રીતે પરિસ્થિતિમાંથી ઉગારે છે. આ છે અમદાવાદ મંદિર. ત્યાં અમે પારણ કરવા ગયા હતા, ત્યાં હરિભક્ત મળ્યા અશ્વિનભાઈ જીવન મોરા. એ અશ્વિનભાઈ પોસ્ટમાં નોકરી કરતા હતા અને એ વખતે એવું થયું કે એમનો પગાર છે ને પચાસ ટકા ઓછો કરી દીધો. મેનેજરને વાત કરી કે ઓછો કર્યો પગાર, તો કહ્યું કે બધાનો પગાર ઓછો કર્યો છે, તમારો એકલાનો નથી. આને ઇન્વેસ્ટિગેશન કર્યું તો ખબર પડી કે આનો જ એકલાનો પગાર ઓછો થયો હતો. હવે જે કંઈ પાર્શાલિટી હોય, પક્ષાપક્ષી ચાલતી હોય, પોલિટિક્સ હોય, બહુ વિનંતી કરી પણ પગાર વધે નહીં. હવે અડધો પગાર થઈ જાય તો ઘર કેવી રીતે ચલાવો, બાળકોને કેવી રીતે ભણાવો, ફી કેવી રીતે ભરો? એટલે પછી છ મહિના તો એને બહુ વિનંતી કરી પણ કોઈ માન્યા નહીં. એટલે બે હજાર સત્તરમાં બાપાને વાત કરી, બાપા અમદાવાદ ગયા બાપાએ કહ્યું કે શ્રીજી મહારાજ પર વિશ્વાસ રાખજો, ધીરજ રાખજો, બધું સારું થઈ જશે. બાપા બહુ ઓછું બોલે છે, પણ એમના એક એક શબ્દો, એક એક વાક્ય શિલાલેખ હોય છે. તો અશ્વિનભાઈ વિશ્વાસ રાખ્યો, કાંઈ પછી કર્યું નહીં, પણ મહિનો બે મહિના થઈ ગયા કે રિઝલ્ટ ના આવ્યું, આશીર્વાદ પડ્યા નહીં. એટલે પછી વિચાર કર્યો આપણે કેસ કરી દઈએ. એટલે વકીલને ફોન કર્યો કે મારે એક કેસ કરવો છે મારા ઉપરી અધિકારીઓ સામે, કેટલા વાગે આવું? પેલો કે કાલે દસ વાગે. આ બી રાતે સુઈ ગયા અશ્વિનભાઈ, એમને પણ બાપાએ સ્વપ્નમાં દર્શન આપ્યા અને કહ્યું કે અશ્વિનભાઈ આપણે કોર્ટ કચેરીમાં નથી પડવું, ધીરજ રાખજો, મારા પર વિશ્વાસ રાખજો, સારું થશે. એટલે આમણે પણ સવારે ઉઠીને પેલા વકીલને ના પડી કે હું આજે નહીં એવું પછી કહીશ. અઠવાડિયા પછી એના મેનેજરને ઉપરી અધિકારી આવ્યા અને કહ્યું, અશ્વિનભાઈ we are very sorry, we apologize, it was our mistake, એ ગેરસમજ હતી, એટલે તમારો પગાર ઓછો કર્યો હતો, પણ સમજ હવે ગેરસમજ જતી રહી, તમારો પગાર હતો ને એવો ને એવો કરી દઈએ છીએ, જે છ આઠ મહિનાનો પગાર બાકી હતો એ પણ પાછો આપી દઈશું. અને બધું વ્યવસ્થિત ગોઠવાઈ ગયું. અશ્વિનભાઈને વિચાર આવ્યો કે મેં તો બાપાને કે સંતોને વાત નથી કરી, છતાં બાપા મને સ્વપ્નમાં દર્શન આપીને કહી ગયા કે કોર્ટ કચેરીમાં પડતા નહીં. આવું કહીને બાપાએ મારી ત્રણ રીતે રક્ષા કરી. પેલી રક્ષા, વીસ વર્ષથી નોકરી કરતો હતો, જો કેસ કર્યો હોત તો સંબંધો તૂટી જાય, પછી માણસ વટપરાઈ જાય સામેવાળા પર, એટલે પૈસા તો ના જ મળે. પછી મારા પૈસા બધા જતા રહે, જોબ જતી રહે, બીજો ગેરલાભ થાય. ત્રીજું, વકીલ રાખો એટલે તમારે ફી આપવી પડે, એ પૈસા જાય. બાપાએ ત્રણ રીતે મારી રક્ષા કરી. એટલા માટે કવિએ લખ્યું છે કે ભલે ને હોય દુનિયાને તમારી સાથે વેર, ભલે ને હોય દુનિયાને તમારી સાથે વેર, ભલે ને કરે લોકો કાળો કેર, પણ જેની ઉપર હોય મહંત સ્વામીની મહેર, એ તો કરે છે લીલા. આપણે લીલાવેર એટલે કરીએ છીએ, આપણા માથે બાપા છે. તો આશરો દ્રઢ રાખો. કંઠી પહેરવી, કંઠી છે ને એ દોરા ધાગા નથી, શરણાગતિનું પ્રતીક છે. આપણે ત્યાં બાળકો જન્મે તરત કંઠી પહેરાવી દેવી, પ્રસાદીની કંઠી લઈ જવી, એને પહેરાવી દેવી કંઠી, એ શરણાગત બની જાય. ભગવાન કહે છે હું મારા શરણાગતને કોઈ દિવસ દુઃખી થવા દેતો નથી. ક્યારેક જીવનમાં પ્રશ્નો આવે, જીવન છે, સમસ્યા આવે, દુઃખ આવે, મનધાર્યું ન થાય, અન્યાય થાય, પણ એ બધું ટેમ્પરરી છે. ભગવાન રક્ષા કરે છે, પણ શ્રદ્ધા, વિશ્વાસ, આશરો આપણે દ્રઢ રાખીએ. અને એટલા માટે mahant swami મહારાજે આપણને આશરાની વાત કરી સોમા શ્લોકમાં, એક એવ ઈષ્ટદેવોના એક એવ ગુરુ સદા એક જ સિદ્ધાંત એવમ એકતા સદા. આપણા ઈષ્ટદેવ એક છે, આપણા ગુરુ એક છે, આપણો સિદ્ધાંત એક છે, આપણી એકતા છે. તો આપણી એકતા છે એનું કારણ પણ આ છે, આશરો છે બધાને એક ભગવાનનો, એક સંતનો. આનંદભાઈ નામના એક હરિભક્તે બાપાને પ્રશ્ન લખ્યો હતો, બહુ આમ ફની પ્રશ્ન હતો. બાપાને કે બાપા મારે બીએપી સંસ્થાની આપની બહુ સેવા કરવી છે. તો મારા મનમાં એ વિચાર, એવો વિચાર આવે કે હું કંઈ બાર લોકો મંત્ર સિદ્ધિ કરે, આમ તેમ ઐશ્વર્ય પ્રાપ્ત કરે, એટલે મારે કંઈ આમ કંઈ ઉપલબ્ધિ મળે ને તો પછી હું કંઈ કરી શકું સારું કામ, તો હું આવું કરું. See, intention was good but method was wrong.
કે મારે સેવા કરવી છે, પણ હું આવો કઈ રસ્તો અપનાવું? તો બાપાએ છે ને જવાબમાં શું લખ્યું, એને પત્ર ઈમેલ કર્યો અમને સંતોને, બાપાએ સ્પષ્ટ લખ્યું કે આપણે જેટલી શક્તિ ભગવાને આપી છે, જેટલી તમારીમાં આવડત છે કે આ ઇન્કમ છે, એનાથી જેટલી સેવા છે એમાં સંતોષ માનવાનો. પણ વધારે સેવા કરો ને કંઈ બતાવી દઉં, સંસ્થા માટે કરી દઉં, એના માટે આપણે આશરો નહીં બદલવાનો.